નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડર વડાલી સ્ટેટ હાઈવે પર ગોજારો અકસ્માત સર્જાયો. ઈડર વડાલી સ્ટેટ હાઈવે પર આવેલ હોટલ વિનાયક પાસે ટ્રક અને પેસેન્જર ગાડી વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો. ટ્રકની પાછળ પેસેન્જર ગાડી ઘૂસી જતા પંદર કરતાં વધારે વ્યક્તિઓ ઘાયલ થયા. ઘાયલ થયેલ વ્યક્તિઓને એકસો આઠ મારફતે વડાલી, ઈડર અને હિંમતનગર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વડાલી પોલીસનો કાફલો ઘટના સ્થળે હાજર થયો. આ અકસ્માતના સમયે વડાલી નગરપાલિકાના પ્રમુખ ઘટના સ્થળે હાજર હતા. અકસ્માતમાં ટ્રકની પાછળ પેસેન્જર ગાડીનું બોનેટ ઘૂસી જતા ભારે જહેમત બાદ ક્રેન અને જેસીબીની મદદથી બહાર કઢાયું હતું અને વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ એકસો આઠ મારફતે વ્યક્તિને સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.